નોરતા ગામે આથમણી પાર્ટી પ્રીમિયર લીગ ફાઇનલમાં ડિફેન્સ 11 ચેમ્પિયન બની. ક્રિકેટ રસિકોમાં ક્રિકેટનો જોરદાર ક્રેઝ જોવા મળી રહ્યો છે. આઈપીએલ અને વર્લ્ડ કપ બાદ હવે ઠેર ઠેર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે, જેના ભાગરૂપે પાટણ તાલુકાના ગામના નોરતા વાંટા ગામમાં આવેલ નરભેરામ સ્પોર્ટ ગ્રાઉન્ડ ખાતે આથમણી પાર્ટી પ્રીમિયમ લીગની ફાઇનલ મેચ યોજાઈ હતી. આ ટુર્નામેન્ટનો પ્રારંભ 12મી જાન્યુઆરીએ થયો હતો, જેમાં કુલ 16 ટીમો વચ્ચે 27 જેટલી મેચો રમાઈ હતી. આજરોજ બુધવારના દિવસે ફાઇનલ મેચ રોયલ બ્રધર્સ અને ડિફેન્સ 11 વચ્ચે યોજાઈ હતી, જેમાં પ્રથમ બેટિંગ કરતા ડિફેન્સ 11એ 10 ઓવરમાં 81 રન બનાવ્યા હતા, જેના જવાબમાં રોયલ બ્રધર્સની ટીમ 10 ઓવરમાં 65 રન બનાવી શકી હતી. Vipul Thakor man of the match અને મેન ઓફ the series બન્યો હતો. કાર્યક્રમના ગામના સરપંચ દિવાનજી ઠાકોર, ઉપસરપંચ સુરજજી ઠાકોર, પ્રાથમિક શાળાના આચાર્ય અલ્પાબેન પટેલ, પૂર્વ ડેલિગેટ નાગજી ઠાકોર, પૂર્વ સરપંચ કેશાજી ઠાકોર, પૂર્વ સરપંચ હરચંદજી ઠાકોર સહિત ગામના આગેવાનો અને ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહી ફાઇનલ મેચ નિહાળી હતી, જેમાં વિજેતા ટીમ ડિફેન્સ 11ને 2500 રોકડ અને ટ્રોફી એનાયત કરાઈ હતી, જ્યારે રનર્સ ટીમ રોયલ બ્રધર્સની ટીમને રૂપિયા 1100નું રોકડ પુરસ્કાર અને ટ્રોફી અપાઈ હતી.
આથમણી પાર્ટી પ્રીમિયમ લીગ જે 12 તારીખના દિવસે અહીંયા જે આથમણી પાર્ટીમાં ક્રિકેટનું આયોજન થયું હતું, અંદાજે 27 જેટલી ટીમોએ ભાગ લીધો હતો અને આજે બધી ટીમો મળીને અહીંયા બે ટીમો ફાઇનલમાં આવી છે, ડિફેન્સ 11 અને રોયલ્સ બ્રધર્સ 11. અને આ તમે જોઈ શકો છો કે આજ ઘણી બધી પબ્લિક એવી છે અને સરસ એવું આયોજન છે અને આવનારા સમયમાં પણ આનાથી પણ વિશેષ માત્રામાં આયોજન થાય. અહીંયા તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં બધી સંખ્યા પણ આવી છે અને એક સમગ્ર આથમણી પાર્ટીનો સાથ સહકાર મળીને અમે જે ભાઈઓએ આયોજન કર્યું એ બદલ બધા આખી પાર્ટીનો ખૂબ ખૂબ આભાર અમે વ્યક્ત કરીએ છીએ અને આવનાર સમય આનાથી વિશેષ પણ અમે આયોજન કરીશું.